નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જેમ જેમ આપણી ઉંમર વધે છે તેમ તેમ આપણા શરીરમાં ઘણા ફેરફારો થાય છે. ચાલીસ વર્ષની ઉંમર પછી આપણા સ્વાસ્થ્ય પર ધ્યાન આપવું અને નિયમિતપણે તપાસ કરવી મહત્વપૂર્ણ બની જાય છે. આ ઉંમરે ત્યારે હૃદયરોગ, ડાયાબિટીસ, કેન્સર અને થાઇરોઇડ સમસ્યાનું જોખમ વધે છે. પુરુષો અને સ્ત્રીઓ બંને વિવિધ આરોગ્ય પરીક્ષણ કરવા જોઈએ. વધુ વાત કરવામાં આવે તો ચાલીસ વર્ષની ઉંમર પછી પુરુષોમાં પ્રોસ્ટેટ કેન્સરનું જોખમ વધે છે. વહેલાસર તપાસ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ હેતુ માટે વિવિધ પરીક્ષણો ઉપલબ્ધ છે, જેમ કે પીએસએ પરીક્ષણ, બ્લડ ટેસ્ટ છે જે પ્રોસ્ટેટથી જોડાયેલા એન્ટીજન લેવલ માપે છે. ડીઆર ડોક્ટરો સીધા પ્રોસ્ટેટ ત્યારે ગ્રંથિ તપાસ કરે છે અને પ્રોસ્ટેટ બાયોપ્સી, પ્રોસ્ટેટ ટિશ્યુનો નમૂના લઈ પરીક્ષણ કરવામાં આવે છે. ચાલીસ વર્ષ પછી પુરુષોમાં મૂત્રાશય કેન્સરનું જોખમ વધે છે. નિયમિતપણે યુરિન ટેસ્ટ અથવા અન્ય પરીક્ષણો કરવાનું મહત્વ છે. ચાલીસ વર્ષની ઉંમરે પછી પુરુષોમાં ડાયાબિટીસનું જોખમ વધે છે. બ્લડ શુગર પરીક્ષણો ટાઈપ બે ત્યારે બે ડાયાબિટીસ શોધી શકે છે. આ ઉંમરે ડાયાબિટીસનું જોખમ વધે છે અને તેની નિયમિત તપાસ જરૂરી છે. સ્ત્રીઓ માટે પ્રથમ મહત્વપૂર્ણ પરીક્ષણ સીબીસી પરીક્ષણ છે. સીબીસી પરીક્ષણ રક્ત પરીક્ષણ જે કે શરીરના લાલ રક્તો અને શ્વેત રક્તો, પ્લેટલેટ્સ અને ત્યારે હેમોગ્લોબિન માત્રા માપે છે. આ પરીક્ષણ એનિમિયા, ચેપ અને કેટલાક કેન્સર શોધવામાં મદદ કરે છે. ચાલીસ વર્ષની ઉંમરે પછી સ્ત્રીઓ માટે કિડની સ્વાસ્થ્યનું નિરીક્ષણ કરવા માટે કિડનીના કાર્ય પરીક્ષણો જરૂરી છે. આ પરીક્ષણો લોહીમાં ક્રિએટિનિન, યુરિયા અને યુરિક એસિડનું સ્તર માપે છે. આ કિડનીના કાર્યનું સચોટ મૂલ્યાંકન પૂરું પાડે છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.